વેપારીના અપહરણ યુએસડીટી લૂંટ કેસમાં હાર્દિકસિંહને છ દિવસના રિમાન્ડ મંજૂર. સુરત એસઓજીએ ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યો. રીબડા ફાયરિંગ કેસમાં કેરળથી ઝડપાયો. ચોવીસ જુલાઈ બે હજાર પચીસના રાત્રે લગભગ એક વાગે ગોંડલના રીબડામાં આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કેસમાં સ્ટેટ મોનિટરિંગ સેલે હાર્દિકસિંહ જાડેજાની અગિયાર ઓગસ્ટે કેરળથી ધરપકડ કરી. ત્યારે હાર્દિકસિંહ જાડેજા સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં ક્રિપ્ટો ટ્રેડર્સ અને કપડાના વેપારીના અપહરણમાં માર મારવો અને યુએસડીટી ટ્રાન્સફર કરાવીને લૂંટ ચલાવવાના કેસમાં નાસતો ફરતો હતો, જેથી સુરત એસઓજી પોલીસે તેને કબજો મેળવીને સુરત કોર્ટમાં રજૂ કર્યો હતો, જ્યાં કોર્ટે આરોપીના છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ ગંભીર ગુનામાં અગાઉ તેર આરોપીની ધરપકડ થઈ ચૂકી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.